Fire hundred and one D C P O ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે રોજબરોજ ઓફિસ, મોલ કે હોસ્પિટલ જેવી બિલ્ડિંગમાં પેલી લાલ પાઇપો અને છત પર લાગેલા નાના નાના ડિવાઇસ જોઈએ છીએ, પણ મોટાભાગે આપણે એના પર કદાચ ધ્યાન પણ નથી આપતા. પણ આજે આપણે એ જ અ, કહી શકાય કે અદૃશ્ય રક્ષકોની ઊંડાણપૂર્વક વાત કરીશું અને સમજીશું કે એ ખરેખર કામ કઈ રીતે કરે છે.
બિલકુલ.
આપણી પાસે ફાયર સેફટી અને સપ્રેશન સિસ્ટમ્સ પરની એક વિસ્તૃત ગાઈડ છે. આપણો હેતુ એ છે કે આ જે જટિલ ટેકનોલોજી લાગે છે ને, એની પાછળની બુદ્ધિને ઉજાગર કરીએ. આપણે આગ લાગવાની ઘટનાની આખી સફરને ટ્રેસ કરીશું, મતલબ કે ધુમાડાના પહેલા ગોટાથી લઈને એલાર્મ વાગવા સુધી અને અને પાણીના પ્રવાહથી લઈને લોકોના સુરક્ષિત બહાર નીકળવાના રસ્તા સુધી.
બિલકુલ. અને આ સફર બહુ જ રસપ્રદ છે, કારણ કે આ કોઈ અલગ અલગ સાધનોનો ઢગલો નથી, પણ એક બીજા સાથે જોડાયેલી એક સ્માર્ટ સિસ્ટમ છે. દરેક ભાગનો એક ચોક્કસ હેતુ છે. ચાલો આ સફરની શરૂઆત કરીએ એ મુખ્ય ધમનીથી, જે આગ બુઝાવવા માટે એમ કહી શકાય કે જીવાદોરી સમાન છે, પાણીની પાઇપલાઇન.
પાસે કે બિલ્ડિંગની બહાર દેખાય છે. મેં તો હંમેશા એવું જ માન્યું છે કે એ બસ પાણીથી ભરેલી હોય છે, હંમેશા તૈયાર. શું તે એટલું જ સરળ છે?
તમારું અનુમાન મોટાભાગે સાચું છે, ખાસ કરીને ઊંચી બિલ્ડિંગો માટે. તેને વેટ રાઇઝર સિસ્ટમ કહેવાય છે. અને તમારો શબ્દ એકદમ પરફેક્ટ છે, એ હંમેશા તૈયાર જ હોય છે. આ પાઇપલાઇનમાં ચોવીસ કલાક સાતે દિવસ દબાણયુક્ત પાણી ભરેલું જ રહે છે.
ઓકે, એટલે કે દરેક માળ પર એક તૈયાર ફાયર હાઇડ્રન્ટ હોય એવું જ થયું. ફાયર બ્રિગેડ આવે અને તરત જ કામ શરૂ કરી શકે.
બરાબર. આનાથી ફાયરમેનનો અમૂલ્ય સમય બચે છે. એમની નીચેથી પાઇપલાઇન જોડીને ઉપર સુધી પાણી પહોંચાડવાની મહેનત નથી કરવી પડતી. ભારતમાં પંદર મીટરથી વધુ ઊંચાઈની કોઈ પણ બિલ્ડિંગ માટે આ સિસ્ટમ ફરજિયાત છે.
હમ તો પછી આ સિસ્ટમ આટલી સારી છે તો કોઈ બિલ્ડિંગમાં બીજી કોઈ સિસ્ટમ શા માટે હોય? મારો મતલબ, કોઈ પાઇપને સૂકી શા માટે રાખવા માંગે? તે તો સમયનો બગાડ જ કહેવાય ને?
બહુ સારો સવાલ છે. અહીં છે ને પર્યાવરણ અને પરિસ્થિતિની ભૂમિકા આવે છે. બીજી સિસ્ટમ છે ડ્રાય રાઇઝર. હવે જેમ નામ સૂચવે છે, આ પાઇપ સામાન્ય સંજોગોમાં ખાલી હોય છે. હવે તમે કલ્પના કરો કે તમે કોઈ ખૂબ જ ઠંડા પ્રદેશમાં છો, જ્યાં શિયાળામાં તાપમાન શૂન્યથી પણ નીચે જતું રહે છે. હવે જો વેટ રાઇઝર પાઇપમાં પાણી ભરેલું હોય તો શું થાય?
અ, પાણી જામીને બરફ બની જાય અને કદાચ પાઇપ ફાટી પણ શકે છે. અને જ્યારે ખરેખર આગ લાગે ત્યારે તો સિસ્ટમ કામ જ ન કરે.
બરાબર. આ જ કારણોસર ઠંડા પ્રદેશોમાં અથવા તો ઓછી ઊંચાઈની બિલ્ડિંગોમાં ડ્રાય રાઇઝરનો ઉપયોગ થાય છે. આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ ગ્રાઉન્ડ ફ્લોર પર આપેલા ઇનલેટમાં પોતાની ગાડીમાંથી પાણી ભરે છે અને તેને દબાણથી ઉપર મોકલે છે.
સમજાયું.
તો પાણી રાઇઝર દ્વારા દરેક માળ સુધી પહોંચી ગયું. હવે હું મારા ઓફિસના ફ્લોર પર જોઉં છું તો ત્યાં દાદર પાસે ત્રણ અલગ અલગ વસ્તુઓ દેખાય છે. એક મોટો પિત્તળનો વાલ્વ છે, એક લાલ ડ્રમ જેના પર પાતળી પાઇપ વીંટાળેલી છે અને એક કાચના દરવાજાવાળી લાલ પેટી. આ બધાનો ઉપયોગ કોણ અને ક્યારે કરે છે?
આ એક ઉત્તમ નિરીક્ષણ છે. આ ત્રણેય વસ્તુઓ એક જ જગ્યાએ છે, પણ એમના વપરાશકર્તાઓ અલગ અલગ છે. ચાલો સૌથી પહેલાં પેલા લાલ ડ્રમની વાત કરીએ. એને હોઝ રીલ ડ્રમ કહેવાય છે. એને તમે આગ બુઝાવવાની સિસ્ટમનું ફર્સ્ટ એડ બોક્સ ગણી શકો.
ફર્સ્ટ એડ બોક્સ એટલે કે જો હું ઓફિસમાં કામ કરતી હોઉં અને કચરાપેટીમાં નાની આગ જોઉં તો મારે પેલા મોટા વાલ્વ અને જાડી પાઇપ સાથે કુસ્તી નથી કરવાની?
બિલકુલ નહીં. એ તમારા જેવા સામાન્ય નાગરિકના ઉપયોગ માટે જ છે. તેના પર ત્રીસ છત્રીસ મીટર લાંબી રબરની પાઇપ હોય છે, જેને કોઈપણ વ્યક્તિ સરળતાથી ખેંચી શકે છે, એનો નાનો વાલ્વ ખોલી શકે છે અને તરત જ આગ પર પાણીનો છંટકાવ શરૂ કરી શકે છે. એને ચલાવવા કોઈ ખાસ તાલીમની જરૂર નથી હોતી.
ઓકે. અને પેલો મોટો પિત્તળનો વાલ્વ અને કાચની પેટી એ પ્રોફેશનલ્સ માટે છે.
હા, એ ફાયર બ્રિગેડના જવાનો માટે છે. પેલા વાલ્વને લેન્ડિંગ વાલ્વ કહેવાય છે. તમે જોયું હશે કે તે થોડું નીચેની તરફ નમેલો હોય છે. એની પાછળ એક બહુ અ, વ્યવહારુ કારણ છે. કલ્પના કરો કે ફાયરમેન એક ભારે પાણીથી ભરેલી હોઝ પાઇપ જોડે છે. જો વાલ્વ સીધો હોત તો વજનને કારણે પાઇપ તરત જ વળી જાત.
અને પાણીનો પ્રવાહ અટકી જાત.
બરાબર. આ ત્રાંસો આકાર એ સુનિશ્ચિત કરે છે કે પાઇપ વળ્યા વગર સરળતાથી જોડાઈ જાય અને પાણીનો પૂરો પ્રવાહ મળે.
અને પેલી કાચની પેટી, હોઝ બોક્સ, એમાં એ જ જાડી પાઇપ રાખેલી હોય છે.
સાચી વાત. તેમાં કેનવાસની બનેલી મજબૂત હોઝ પાઇપ અને આગળ લગાડવા માટેની નોઝલ, જેને બ્રાન્ચ પાઇપ કહે છે, તે હોય છે. તેને બોક્સમાં રાખવાનું કારણ એ છે કે આ જીવનરક્ષક સાધનો પર ધૂળ માટી ન લાગે, કોઈ ચોરી ન કરી જાય અને કટોકટીના સમયે તે તરત જ ઉપયોગ માટે તૈયાર હાલતમાં મળે.
સમજી ગઈ. તો આખી સિસ્ટમમાં પાણીને ઉપરના માળ સુધી પહોંચાડવા માટે પુષ્કળ દબાણની જરૂર પડતી હશે. આ દબાણ શહેરની સામાન્ય પાણીની લાઇનમાંથી તો ન જ આવી શકે. આ સિસ્ટમનું પાવર હાઉસ ક્યાંક છુપાયેલું હશે, ખરું ને?
તમે સાચા માર્ગ પર છો. દરેક મોટી બિલ્ડિંગમાં એક ફાયર પંપ રૂમ હોય છે, જે આ આખી સિસ્ટમનું ધબકતું હૃદય છે. તે સામાન્ય રીતે બેઝમેન્ટ કે ગ્રાઉન્ડ ફ્લોર પર એવી જગ્યાએ હોય છે જ્યાં ફાયર બ્રિગેડ સરળતાથી પહોંચી શકે. અહીં એક બહુ જ હોશિયાર એન્જિનિયરિંગ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે.
એ કયો?
તેને પોઝિટિવ સક્શન કહેવાય છે. સરળ શબ્દમાં કહીએ તો પાણીની ટાંકી હંમેશા પંપના લેવલ કરતાં થોડી ઊંચી રાખવામાં આવે છે.
અચ્છા.
આનાથી ગુરુત્વાકર્ષણના કારણે પાણીને પંપ તરફ એક કુદરતી ધક્કો મળે છે. પંપને પાણી ખેંચવા માટે સંઘર્ષ નથી કરવો પડતો. પાણી જાતે જ તેની પાસે આવે છે.
આનાથી પંપમાં હવા ભરાવાની સમસ્યા દૂર થાય છે અને તે તરત જ પૂરા દબાણથી કામ શરૂ કરી શકે છે.
વાહ, આ જો નાની પણ બહુ મહત્વની વાત છે. અને આ પંપ ચલાવવા અને બંધ કરવા માટે કોઈ ખાસ નિયમ છે?
હા, અને આ એક સુરક્ષાનો સૌથી મહત્વનો નિયમ છે. ફાયર પંપ હંમેશા ઓટોમેટિક ચાલુ થવા જોઈએ, પણ બંધ ફક્ત મેન્યુઅલી જ થવા જોઈએ.
એક મિનિટ, આ રસપ્રદ છે. ઓટો ઓન તો સમજાયો કે જેવું સિસ્ટમમાં પાણીનું દબાણ ઘટે પંપ ચાલુ થઈ જાય, પણ ઓટો ઓફ કેમ નહીં?
કારણ કે આગ બુઝાવવાની કામગીરી ખૂબ જ ગંભીર હોય છે. તમે વિચારો કે ફાયરમેન આગ સામે લડી રહ્યા છે અને કોઈ ટેકનિકલ ખામીને કારણે કે ખોટા સેન્સર રીડિંગને કારણે પંપ આપોઆપ બંધ થઈ જાય.
તો પરિણામ ભયાનક હોઈ શકે છે.
બરાબર. આથી એવો નિયમ છે કે પંપને બંધ કરવા માટે કોઈએ જાતે પંપ રૂમમાં જઈને બટન દબાવવું જ પડે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે પાણીનો સપ્લાય ભૂલથી પણ બંધ ન થઈ જાય.
આ તો અદ્ભુત છે. એટલે કે સિસ્ટમમાં માનવીય નિર્ણયને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી છે. સારું, આ તો થઈ આગ બુઝાવવાની સિસ્ટમની વાત. પણ જ્યારે આગ લાગે, સાયરન વાગે, ધુમાડો ફેલાય ત્યારે લોકો ગભરાઈ જાય છે. એ અંધાધૂંધીમાં તેમને સાચો રસ્તો કોણ બતાવે?
અહીં એવા માર્ગદર્શકો કામમાં આવે છે જે ક્યારેય બોલતા નથી. સેફ્ટી સાઇનેજ, એટલે કે સુરક્ષા ચિહ્નો. તેમાં સૌથી પહેલું અને મહત્વનું છે એક્ઝિટ સાઇન.
જે હંમેશા લીલા રંગની હોય છે. લાલ રંગ ખતરો દર્શાવે છે, તો લીલો રંગ સુરક્ષાનો સંકેત આપે છે.
બરાબર. તેની પાછળ એક મનોવૈજ્ઞાનિક કારણ છે. લીલો રંગ શાંતિ અને સલામતીનો ભાવ જગાવે છે, પણ તેની ખરી જાદુગરી છે ને તેના મટીરિયલમાં છુપાયેલી છે. તે ઓટોગ્લો એટલે કે ફોટોલ્યુમિનેસેન્ટ મટીરિયલમાંથી બનેલું હોય છે.
એટલે કે તે અંધારામાં ચમકે છે. આ એ સુનિશ્ચિત કરવા માટે કે જો પાવર જતો રહે અથવા આખો કોરિડોર ધુમાડાથી ભરાઈ જાય તો પણ બહાર નીકળવાનો રસ્તો સ્પષ્ટ દેખાય. આ તો ખરેખર ખરાબમાં ખરાબ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બનાવેલી ડિઝાઇન છે.
બિલકુલ. હવે દરેક લિફ્ટની બહાર એક સ્ટીકર મારેલું હોય છે: આગ લાગે ત્યારે લિફ્ટનો ઉપયોગ ન કરવો. આપણે બધાએ આ નિયમ સાંભળ્યો છે, પણ મોટાભાગના લોકોને તેની પાછળના ગંભીર કારણોની ખબર નથી હોતી.
હું અનુમાન લગાવી શકું છું. પહેલું તો એ કે પાવર જતો રહે તો તમે લિફ્ટમાં ફસાઈ શકો છો.
સાચું, અને એ ખૂબ જ ખતરનાક સ્થિતિ છે. પણ બીજા બે કારણો તેનાથી પણ વધુ ગંભીર છે. બીજું કારણ એ છે કે લિફ્ટ જે બંધિયાર જગ્યામાં ઉપર નીચે જાય છે, પેલી શાફ્ટ, એ એક મોટી ચીમનીની જેમ વર્તે છે.
ઓ.
આગનો ઝેરી ધુમાડો અને ગરમ હવા ખૂબ જ ઝડપથી તેમાં ઉપર ચડે છે. જો તમે લિફ્ટમાં હો તો ગૂંગળામણનો ભોગ બની શકો છો.
અને ત્રીજો કારણ?
ત્રીજું અને સૌથી ભયાનક, આગની ગરમીથી લિફ્ટના ઇલેક્ટ્રોનિક સેન્સર પીગળી શકે છે અથવા ખરાબ થઈ શકે છે. શક્ય છે કે તમે નીચે જવા માટે બટન દબાવો, પણ ખરાબ થયેલું સેન્સર લિફ્ટને સીધી એ જ માળ પર લઈ જઈને ખોલી દે જ્યાં આગ સૌથી વધુ ફેલાયેલી હોય.
બાપરે!
એટલે હંમેશા દાદરાનો જ ઉપયોગ કરવો.
આ તો ખરેખર ડરામણું છે. સારું, બધા લોકો દાદરા વાપરીને સુરક્ષિત રીતે બિલ્ડિંગની બહાર નીકળી ગયા. પછી શું?
પછી આવે છે એસેમ્બલી પોઈન્ટ. બિલ્ડિંગની બહાર કોઈ ખુલ્લી જગ્યાએ લીલા રંગનું બોર્ડ મારેલું હોય છે. બધાએ ત્યાં ભેગા થવાનું હોય છે. તેનો હેતુ માત્ર લોકોને એકઠા કરવાનો નથી, પણ હેડ કાઉન્ટ કરવાનો છે.
હેડકાઉન્ટ?
હા, ત્યાં કંપનીના મેનેજર કે ફાયર ઓફિસર દરેકની ગણતરી કરે છે. જો કોઈ વ્યક્તિ ગેરહાજર હોય તો તરત જ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવે છે કે કોઈ ચોક્કસ વ્યક્તિ અંદર ફસાયેલો હોઈ શકે છે. આ માહિતી બચાવ કામગીરી માટે સોના બરાબર છે.
હવે વાત કરીએ એ સિસ્ટમની જે મને સૌથી વધુ આકર્ષક લાગે છે. એ સિસ્ટમ જે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા કે કદાચ કોઈને આગની ખબર પડે તે પહેલાં જ જાતે જ કામ શરૂ કરી દે છે. છત પર લાગેલા ઓટોમેટિક સ્પ્રિંકલર.
હા, આ આધુનિક ફાયર સેફટીની સૌથી વિશ્વસનીય અને અસરકારક શોધમાંની એક છે. તેની રચના ખૂબ જ સરળ છતાં બુદ્ધિશાળી છે. દરેક સ્પ્રિંકલર હેડમાં કાચની એક નાની રંગીન નળી હોય છે. એને ક્વોર્ટ્ઝોઇડ બલ્બ કહે છે. એની અંદર આલ્કોહોલ કે ગ્લિસરીન જેવું પ્રવાહી ભરેલું હોય છે, જે ગરમી પ્રત્યે ખૂબ સંવેદનશીલ હોય છે.
તો તે એક નાનકડો, અત્યંત ચોક્કસ થર્મોમીટર જેવું થયું?
તમે બિલકુલ સાચો શબ્દ વાપર્યો. તે એક થર્મોમીટર જ છે. જ્યારે રૂમમાં આગને કારણે ગરમી વધે છે, ત્યારે બલ્બની અંદરનું પ્રવાહી વિસ્તરે છે અને જ્યારે તાપમાન એક ચોક્કસ મર્યાદા પર પહોંચે, ધારો કે અડસઠ ડિગ્રી સેલ્સિયસ, ત્યારે પ્રવાહીનું દબાણ એટલું વધી જાય છે કે તે કાચનો બલ્બ તોડી નાખે છે.
અને બલ્બ તૂટતા જ પાણીનો ફુવારો શરૂ.
બરાબર. બલ્બ તૂટતા આજે પાઇપમાં દબાણ હેઠળ રહેલું પાણી બહાર ધસી આવે છે અને સ્પ્રિંકલરની ડિફ્લેક્ટર પ્લેટ સાથે અથડાઈને છત્રી આકારમાં આગ પર વરસે છે.
અહીં જ હોલિવૂડ આપણને ખોટું શીખવે છે, ખરું ને? ફિલ્મોમાં બતાવે છે કે કોઈ એક ખૂણામાં સિગારેટ સળગાવે અને આખી ઓફિસના બધા સ્પ્રિંકલર એક સાથે ચાલુ થઈ જાય અને બસ, પૂર જેવી સ્થિતિ સર્જાય.
હા, અને સૌથી મોટી ગેરસમજ છે. વાસ્તવિકતામાં આ સિસ્ટમ ખૂબ જ લોકલ અને ટાર્ગેટેડ છે. માત્ર એ જ સ્પ્રિંકલર તૂટશે જે સીધો આગની ગરમીના સંપર્કમાં આવ્યો હોય.
અચ્છા.
જો આગ એક જ ડેસ્ક પર હોય તો ફક્ત તેની ઉપરનો એક કે બે સ્પ્રિંકલર ચાલુ થશે, બાકીના બધા બંધ રહેશે. આનાથી પાણીનો બગાડ અટકે છે અને જે જગ્યાએ આગ નથી ત્યાં બિનજરૂરી નુકસાન થતું નથી.
મેં એ પણ જોયું છે કે આ કાચના બલ્બ અલગ અલગ રંગના હોય છે, લાલ, પીળો, લીલો.
એ શું ખાલી દેખાવ માટે છે કે તેની પાછળ પણ કોઈ વિજ્ઞાન છે?
તેની પાછળ પણ ચોક્કસ વિજ્ઞાન છે. આ કલર કોડ એ બલ્બના તાપમાન રેટિંગને દર્શાવે છે. આ સિસ્ટમની બુદ્ધિમત્તા એ છે કે તે પર્યાવરણને અનુરૂપ સાધન વાપરે છે. જેમ કે લાલ રંગનો બલ્બ અડસઠ ડિગ્રી સેલ્સિયસ પર તૂટે છે, જે ઓફિસ, હોટેલ કે ક્લાસરૂમ જેવી સામાન્ય જગ્યા માટે યોગ્ય છે.
પણ જો આ જ લાલ બલ્બવાળો સ્પ્રિંકલર કોઈ રેસ્ટોરન્ટના રસોડામાં લગાવીએ, જ્યાં તંદૂર કે ભઠ્ઠીને કારણે સામાન્ય તાપમાન જ ઊંચું હોય, તો તે કોઈ પણ કારણ વગર ચાલુ થઈ શકે છે.
એકદમ સાચું. અને એટલે જ રસોડા જેવી ગરમ જગ્યાએ પીળા રંગનો બલ્બ, જે ઓગણએંસી ડિગ્રી સેલ્સિયસ પર તૂટે છે, એ વપરાય છે. અથવા બોઇલર રૂમ જેવી અત્યંત ગરમ જગ્યાએ લીલા કે વાદળી રંગના બલ્બ વપરાય છે. આ યોગ્ય જગ્યા માટે યોગ્ય સાધનનો સિદ્ધાંત છે, જેથી ખોટા એલાર્મ ટાળી શકાય.
અદ્ભુત! પણ સ્પ્રિંકલર ચાલુ થાય એ પહેલા કંઈક તો એવું હશે જે આગની ચેતવણી આપે, બરાબર? એ પહેલી સંરક્ષણ પંક્તિ કઈ છે?
એ છે ફાયર એલાર્મ સિસ્ટમ. આ સિસ્ટમ આગ બુઝાવતી નથી, પણ તે બિલ્ડિંગની આંખ અને કાન તરીકે કામ કરે છે. એના મુખ્ય ઘટક છે ડિટેક્ટર્સ. સૌથી સામાન્ય છે સ્મોક ડિટેક્ટર, જે ધુમાડાના કણોને પારખીને એલાર્મ વગાડે છે.
તો પછી બધી જગ્યાએ સ્મોક ડિટેક્ટર જ કેમ ન લગાવી દેવા? તે સૌથી સ્પષ્ટ પસંદગી લાગે છે.
કારણ કે સ્પ્રિંકલરની જેમ જ અહીં પણ ખોટા એલાર્મ એક મોટી સમસ્યા છે. તમે પાર્કિંગમાં સ્મોક ડિટેક્ટર લગાવો તો દરેક ગાડીના ધુમાડાથી તે વાગશે.
ઓ હા.
રસોડામાં લગાવો તો વઘારના ધુમાડાથી વાગશે. આવી જગ્યાઓ માટે હીટ ડિટેક્ટર વધુ સારા છે. તે ધુમાડાથી પ્રભાવિત થતા નથી, પણ જ્યારે તાપમાન અચાનક અને અસામાન્ય રીતે વધે ત્યારે જ સક્રિય થાય છે.
અને આ સિસ્ટમમાં ડિટેક્ટર સિવાય બીજું શું હોય છે?
આ એક આખી નર્વસ સિસ્ટમ જેવી છે. તેમાં મેન્યુઅલ કોલ પોઈન્ટ, એટલે કે દિવાલ પરનું લાલ બટન હોય છે, જેથી કોઈ વ્યક્તિ આગને પહેલાં જુએ તો જાતે અલાર્મ વગાડી શકે. હૂટર એટલે કે સાયરન હોય છે, જે જોરથી અવાજ કરીને બધાને સાવચેત કરે છે. અને આ બધાનું સંચાલન કરે છે કંટ્રોલ પેનલ, જે આ સિસ્ટમનું મગજ છે.
મગજ?
હા, તે સ્ક્રીન પર બતાવે છે કે આગ બિલ્ડિંગના કયા ઝોનમાં કે કયા માળે લાગી છે, જેથી ફાયર ટીમ સમય બગાડ્યા વગર સીધી ત્યાં પહોંચી શકે.
તો આ બધી માહિતીને જોડીને જોઈએ તો ફાયર સેફ્ટી એ માત્ર થોડાક સાધનો નથી, તે એક બહુસ્તરીય સંરક્ષણ વ્યૂહરચના છે. પહેલા ડિટેક્ટર આગને શોધે છે, પછી અલાર્મ ચેતવણી આપે છે, સ્પ્રિંકલર પ્રથમ હુમલો કરે છે અને રાઇઝર સિસ્ટમ પ્રોફેશનલ્સ માટે ભારે હથિયારો તૈયાર રાખે છે.
આ દરેક સ્તર અમૂલ્ય સમય બચાવે છે. તમે તેનો સાર એકદમ સચોટ રીતે કહ્યો. આ સિસ્ટમ્સને સમજવાથી આપણી આસપાસની દુનિયા પ્રત્યેનો આપણો દૃષ્ટિકોણ બદલાઈ જાય છે. હવે જ્યારે આપણે કોઈ મોલમાં છત પર લાલ બલ્બવાળો સ્પ્રિંકલર જોઈશું, ત્યારે આપણને ખબર હશે કે તે અડસઠ ડિગ્રી સેલ્સિયસ પર સક્રિય થશે.
રસોડા પાસે પીળો બલ્બ જોઈશું તો તેનું કારણ સમજાશે. આ જ્ઞાન આપણને માત્ર માહિતગાર નથી કરતું, પણ કોઈ પણ બિલ્ડિંગમાં વધુ સુરક્ષિત અને સજાગ બનાવે છે.
અહીં એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને આપણે વાત પૂરી કરીએ. આપણે ઓફિસ, મોલ અને હોટલની આટલી સ્માર્ટ અને આધુનિક સિસ્ટમ્સ વિશે જાણ્યું, પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આપણા પોતાના ઘરમાં, જ્યાં આપણો પરિવાર રહે છે, ત્યાં આગ સામે રક્ષણ માટે શું વ્યવસ્થા છે? શું આપણી પાસે એક સામાન્ય ફાયર એક્સટિંગ્વિશર છે? અને જો છે, તો શું આપણને અને આપણા પરિવારના સભ્યોને તેનો સાચો ઉપયોગ કરતા આવડે છે?